જય માતાજી મિત્રો, આજે અમે જઈએ છીએ સોંગના શૂટિંગમાં દોતા દોતા અંબાજી. જો કાલે વહેલા વહેલા જો કાલે ઉઠીને નીકળ્યા છીએ. જો લોકેશન, વહેલો નજારો.
જય માતાજી મિત્રો, એક જોરદાર સોંગ અમે લઈને આવી રહ્યા છીએ.
હા હા સંજય
અમારા માટે તો જોરદાર હોય, પણ તમને ગમે એટલે સાચું કહેવાય. અને મિત્રો, અમારી મહેનત કન્ટિન્યુ જ ચાલુ જ છે સોંગ માટેની. તો આશા રાખીએ છીએ કે અમારો સોંગ જેવો પણ અમે હાલ મહેનતથી બનાવી રહ્યા છીએ ભાઈ, અમને તો સારું લાગ્યું પણ તમને સારું લાગે એ મહત્વનું છે.
જયમીનભાઈ, આપણે તમારે શું કેવું શું છે બોલો.
હેલો મિત્રો, જય માતાજી. એક નવું સોંગ આવે મેલડી માતાનું, એ કેવું બનાવીએ તમે જોજો, અમને તો ગમશે જ, પણ જેવું તમને ગમે એવી કોમેન્ટ કરજો.
અને તમે જોવો ને તો આખો બ્લોગ બનાવવાનો છે, તમે કન્ટિન્યુ રહેજો. ત્યાં જઈને તમને બ્લોગ બતાવીએ ને એમાં શું શું કરીએ છીએ, સોમાં શું પ્રોસેસ હોય છે ને બધી તમને બતાવીએ.
અમારા ભૂરાબાનું એક નવું સોંગ આવ્યું છે,
હા, અને બી
હા કો હા
જુગારી ભૂરિયા સુધર.
હા, જોરદાર કોમેડી આવી.
એ જોરદાર સોંગ બન્યું છે, કોમેડી સોંગ બન્યું, એ તમે જોજો, બહુ મજા આવશે તમને જોવાની.
હા, અમારા સંજયભાઈ કોક કહેવા માંગે.
બસ એ જ અમારા જયમીનભાઈને કહી દીધું, જુગારી ભૂરિયા એક સરસ મજાનું અમારા ભૂરાબા કોમેડીનું જોરદાર સોંગ આવી રહ્યું છે. તો મિત્રો જોજો, સપોર્ટ આપજો, કોમેન્ટ પણ કરતા રહેજો. અને કલાકારો તો દરેક મોટા છે અને આવા નાના નાના કલાકારોની તમે થોડા થોડા સપોર્ટ આપજો તો બચારા એમનું પણ નામ બને અને અમારી પણ મહેનત સફળ.
જો મિત્રો, તમે જો ખાલી અમે વડનગરમાં એન્ટર થઈ ગયા છીએ. જો ખાલી, હા
અને આપણે એક સરસ મજાની અહીંયા જમવા માટેની, નાસ્તા માટેની કૃષ્ણા.
ઓહો, જો ખાલી કૃષ્ણા ઢાબા ને સંજયભાઈ, જો ખાલી હું ઝૂમ કરું, જો ખાલી.
હા, હર્યું હર્યું,
હા હા,
એ કૃષ્ણા આવ્યું.
તમે જોયું ખાલી કૃષ્ણા ઢાબા કેટલું મસ્ત બનાવ્યું છે, જોયું ખાલી? હા, તમે બતાવ્યું ને સંજયભાઈ, અમારા સંજયભાઈ નું છે ગમે તે પણ.
હા હા
હા હા
હા, એ આપણું જ છે, ઘરનું જ છે. જજો, ઓટો મારજો, મસ્ત મજાની આઈટમો બને છે ત્યાં. ચૂલા ઢોસા, મંચુરિયમ ને બધું વગેરે બનાવીએ છીએ, તો જજો.
હા, જો ખાલી વડનગર નો નજારો તમે જો. હા હા હા, મોદીજીનું ગોમ તમે જુઓ ખાલી વડનગર. હા, વડનગર નગરી એક એક ઇતિહાસમાં વડનગર નગરી ગવણી છે. એક કહેવાનું એવું આવે છે કે હાથ પર ભાગેલું વડનગર પાછું ઊભું થયેલું છે હો. હા, જો ખાલી મારું બસ સ્ટેશન વડનગરનું.
હા હા,
હા, ઓહો,
પછી બતાવો.
આપણે ખાલી સાઈડ વળવાનું આગળથી.
ખાલી સાઈડ વાળતો બસ સ્ટેન્ડ બાજુ.
જોરદાર. હાલ વાર સજી આવશે. વડનગર વડનગર આવ્યું, વડનગર. હા, જો ખાલી આવી છે. હા, જો ખાલી નજારો, બસ સ્ટેશન નો નજારો જો ખાલી, રેલવે સ્ટેશન આવી છે. હા, ઝૂમ કરવા જો બંધ થઈ જાય પણ.
રેલવે સ્ટેશન બતાવી.
હા હા, જો આ વડનગરનું રેલવે સ્ટેશન બન્યું છે, તમે જોઈ રહ્યા છો. જો આ હા, સરસ મજાની આમ રોડથી આ બાજુ આ બાજુ ક્રોસ માટેની સીડીઓ બીડીઓ મેલીને.
અમારા જયમીનભાઈ પણ કેટલા હરખમાં છે વડનગર પાડીના. હા, યુવાનું મૂળ વતન. આ હા, ઓહો.
મારું જન્મસ્થળ.
જન્માષ્ટમી તો જન્મસ્થળ.
હમ
તમે જોતા રહો, તમને આગળ જઈને બધું બતાવીએ દોતા જઈને. જય માતાજી, જય માતાજી મિત્રો. જો ખાલી ઝોન જાય છે, વાટમાં આયા છીએ ને ઝોન જાય છે, જો ખાલી તમને વાટમાં ઝોન બતાવીએ. ઓહો, ગાડીઓ જો ખાલી. હા, ટક્કર ટુ ટક્કર.
ઓહો હો, લાઈન ટુ લાઈન. હા હા, જો.
જો મુહૂર્તિયો, જો મુહૂર્તિયો.
જો મિત્રો ખાલી ઝોન જોઈ તમે ખાલી શેવી જઈ છે. હા, વરરાજો હું નાસે છે, હું હરખમાં છે જબરજસ્ત.
બાઈક ઉપર નાચતા હતા પાહા.
તાણા ડીજે છે ફૂમતા વાળું લાયા હતા ને જેવું વગાડ્યું. તમે જોતા, આજ તો મોજ છે, તમે જોતા રહો ખાલી, અમે શૂટિંગમાં જઈને મોજ કરે.
આજ તો મોજ છે મોજ.
બાઈક ઉપર ના ગાડીઓમાં જોન કાઢીએ, હું વાત હે.
જય માતાજી. જો મિત્રો ગમે તે પણ પોકવા આવ્યા છીએ, મોટા સણા આવી ગયા ગમે તે પણ ટૂંક સમયમાં. જો ખાલી લોકેશન હમણાં હા લોકેશન પર જઈને તમને બતાવીએ. ભાઈ રાવતાભાઈ અમારા નવા એક્ટર રાવતોભાઈ કોમેડી. ભાઈ રાવતાભાઈ
અરે આ જોન આઈ, જોન આઈ, મંડપ આયો.
ઝોન જાય છો. હા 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 રાવતાભાઈ બોલો ને ભાઈ પ્રભુ.
બોલો ભાઈ પ્રભુ, બોલો. મિત્રો, સપોર્ટ જેવો કર્યો છે એવો કરતા રહેજો અને તમારા સપોર્ટથી અમે આગળ છીએ. અમે એવું કહેતા નહીં કે અમે આગળ જ્યાં, પણ તમારા સપોર્ટથી અને સપોર્ટ કરતા રહેજો. શું કેવું, બરાબર?
હો હો, ગમે તે પણ તમે આ જો કાલે લોકેશન ઉપર આવી જવા થયા છીએ ગમે તે પણ થોડા સમયમાં. જો ખાલી હા, જો ખાલે હું હું બોખરા બોખરા છે.
ટૂંક સમયમાં
તમે જો ખાલી આ ઝોનની ગાડીઓ છે જો તણા તણે. આ
હા હા હા, દરબાર પરિવાર.
લોકેશન છે એવું જો ખાલી બોખરા બોખરા આમ છે મજબૂત. તમે જોતા રહો, અમારા ભૂરીબેન એક્ટરના જે રહીને બતાવીએ એનું ઘર ને બધું.
પેલા લોકો જે વિડીયો બનાવે.
જુઓ. એ જય માતાજી, જય માતાજી મિત્રો. અમે શૂટિંગ પતાવીને પેકઅપ કરીને અમે બધા નીકળ્યા છીએ. અમારો એક્ટર પુરીભાઈ, બોલો ભાઈ.
હાય મિત્રો.
રંજનબેન,
બસ થાકી ગયા છે, હવે ઘેર જઈએ છે. ઘેર જઈને આરામ કરીએ. બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમને સપોર્ટ કરો અમારા
રાવતાજી બોલો કે?
ફેસ થવું તારું થોડી મજા આવશે.
ભૂરાભાઈ બી સપોર્ટ કરજો.
આખો દિવસ થાકી ગયા બધા લોકો.
હા,
હું કેવું?
હા, અમારા સંજયભાઈ ભાઈ થોડા ઇમોશનલ વેરી બોરિંગ થઈ ગયા છે સંજયભાઈ.
યાર, આજે બહુ ટાઈમ લીધો શૂટિંગમાં યાર તમે લોકોએ. આજે આ બધી ભૂલો બહુ કરતા હતા.
એવું ભાઈ ભૂલો કની હતી?
સંજયભાઈ ગોઠતા નહીં.
જમીનની હતી કે નથી? હા, શું બોલો તો પછી યાર જમીન રીતે કાલે એમાં હું કરું કે?
કેટલા રીટેક, કેટલા માર માર કરી યાર.
Received ten rupees on Google Pay for business.
જય માતાજી. પુરાબા બ્લોગને શેર, લાઈક, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.